મિત્રો, આજે આપણે જે ચર્ચા કરવા માટે અહીંયા એકઠા થયા છીએ એ મુદ્દાનું નામ છે ભારતમાં હરિયાળી ક્રાંતિ. મૂળ લેક્ચર આપણે શરૂ કરીએ એ પહેલા આપને જણાવી દઉં કે આ લેક્ચર બે પ્લેટફોર્મ ઉપર ચાલી રહ્યો છે. એક માઇક્રોસોફ્ટ ટીમ ઉપર પણ ચાલી રહ્યો છે, સાથે સાથે અમારી જે યુટ્યુબ ચેનલ છે એ યુટ્યુબ ચેનલ ઉપર પણ આ લેક્ચર ચાલી રહ્યો છે. તો જે વિદ્યાર્થી મિત્રોએ આ યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય એમણે સબસ્ક્રાઇબ કરી લેવી, કારણ કે દર વખતે અમે અમારા નવા નવા વિડીયોની લિંક તમને સોશિયલ મીડિયાના જુદા જુદા માધ્યમોથી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ એનું સાતત્ય જળવાય એટલે કે દર વખતે અમારા નવા નવા વિડીયોની માહિતી અમે તમારા સુધી પહોંચાડી શકીએ એવું શક્ય ન પણ બને. માટે તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે તો તમારા નોટિફિકેશનમાં સબસ્ક્રિપ્શન બોક્સમાં પણ બતાવશે. માટે નવા વિડીયોની અપડેટ માટે આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લો. આજે આપણે જે મૂળ મુદ્દો છે એ છે ભારતમાં હરિયાળી ક્રાંતિ, ગ્રીન રિવોલ્યુશન ઇન ઇન્ડિયા. તો સૌ પ્રથમ આપણે હરિયાળી ક્રાંતિના ઇતિહાસને તપાસવાનો પ્રયત્ન જો કરીએ તો ઓગણીસો ને ચાલીસમાં નોર્મન બરલોગ નામના એક અમેરિકન વૈજ્ઞાનિકોએ વૈજ્ઞાનિકે મેક્સિકોમાં કૃષિ સંશોધન અન્વયે ઘઉંની હાઇબ્રિડ જાતની શોધ કરી અને કૃષિ સંશોધનના બદલામાં એમને ઓગણીસો ને સિત્તેરમાં નોબેલ પ્રાઇઝ પણ આપવામાં આવ્યું હતું. મેક્સિકોમાં એમણે જે સફળતા મળી ત્યારબાદ ઓગણીસો પચાસ પછી દુનિયાના જુદા જુદા દેશોમાં તેનો પ્રચાર અને પ્રસાર થયો. ભારતની જો વાત કરીએ તો ભારતમાં ઓગણીસો ને પાસઠ પછી ઘઉંની જે હાઇબ્રિડ જાતો હતી એ હાઇબ્રિડ જાતના બિયારણનો ઉપયોગ વાવેતરમાં કરવામાં આવ્યો. હવે મૂળ વાત કરીએ ભારતમાં હરિયાળી હરિયાળી ક્રાંતિની, તો ઓગણીસો ને પાસઠમાં શ્રીમતી ઇન્દિરા ગાંધીની સરકારમાં કૃષિ ક્ષેત્રે મહત્વના પગલા લેવાનો નિર્ધાર કરવામાં આવ્યો. ઓગણીસો ને સડસઠ થી ઓગણીસો ને ઇઠ્યોતેર દરમિયાન પંજાબ અને હરિયાણામાં આ જે મહત્વના પગલાનો નિર્ધાર કર્યો હતો એના શુભારંભ એટલે કે કૃષિ ક્રાંતિના મંડાણ થયા. મુખ્યત્વે ઘઉં અને ચોખાની બાબતમાં આપણે ત્યાં હરિયાળી ક્રાંતિની શરૂઆત થઈ.
હવે વાત કરીશું હરિયાળી ક્રાંતિની વ્યાખ્યા. કોને હરિયાળી ક્રાંતિ આપણે કહી શકીએ? તો વર્ષ ઓગણીસો સાહીઠ એકસઠમાં ભારતમાં નક્કી કરેલા સાત જિલ્લાઓમાં સુધારેલી જાતોના બિયારણો અને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને જે પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો તેને સઘન ખેતી કાર્યક્રમ તરીકે ઓળખવામાં આવ્યો. આ સાત જિલ્લામાં સફળતા બાદ આ સઘન ખેતી કાર્યક્રમને સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવ્યો, જેને ઊંચી ઉત્પાદકતી ઉત્પાદકતા આપતી જાતોનો કાર્યક્રમ એ નામે પણ ઓળખવામાં આવ્યો. અને આ તમામ પગલાઓને સંકલિત રૂપે હરિયાળી ક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. હરિયાળી ક્રાંતિનું બીજું નામ આધુનિક ખેત ટેકનોલોજીનો કાર્યક્રમ પણ છે. હરિયાળી ક્રાંતિનું બીજું એક નામ બિયારણ, ખાતર અને પાણીની ટેકનોલોજીનો કાર્યક્રમ પણ છે. તો હરિયાળી ક્રાંતિને આપણે જુદી જુદી રીતે ઓળખવામાં આવે છે. હવે વાત કરીશું હરિયાળી ક્રાંતિના પ્રેરક પરિબળો, એટલે કે એવા કયા પરિબળો હતા કે જેણે ભારતમાં હરિયાળી ક્રાંતિ જે હતી એ હરિયાળી ક્રાંતિને સફળ બનાવવાના સફળ બનાવવામાં પોતાનું મહત્તમ યોગદાન આપ્યું. એટલે કે હરિયાળી ક્રાંતિના પ્રેરક પરિબળો જેમને ઓળખવામાં આવે છે એની જો આપણે ચર્ચા કરીએ આજના લેક્ચરમાં તો ખૂબ જ જલ્દી અને ખૂબ જ ટૂંકમાં ગુજરાતી ભાષામાં સરળ રીતે આપણે જો એની ચર્ચા કરીએ તો નંબર વન, બહુપાક. બહુપાક એટલે એક કરતા વધારે પાક લેવામાં આવે તો તેને બહુપાક તરીકે ઓળખવામાં આવે છે. હરિયાળી ક્રાંતિ દરમિયાન અથવા તો હરિયાળી ક્રાંતિ અન્વયે જે સુધારેલા બિયારણોની જે જાત વિકસાવવામાં આવી, જેનો વાવેતરમાં ઉપયોગ કરવામાં આવ્યો, એ જાતો એવી હતી કે ઓછા સમયમાં ઉત્પાદન આપતી હતી અને ઓછા સમયમાં ઉત્પાદન આપતી હોવાને લીધે વર્ષમાં આપણે એક કરતા વધારે પાક લઈ શક્યા. સાથે સાથે ઋતુ પ્રમાણે પણ અલગ અલગ પાક લઈ શક્યા અને પાકની ફેરબદલી પણ કરી શક્યા. તો આ જે બહુપાક નામનું જે વિભાવના છે, બહુપાક નામની જે પ્રક્રિયા છે, બહુપાક નામની જે પદ્ધતિ છે, એ હરિયાળી ક્રાંતિનું પ્રથમ પ્રેરક પરિબળ આપણે એને ગણાવી શકીએ. બીજા પ્રેરક પરિબળની જો આપણે વાત કરીએ તો એનું નામ છે સઘન ખેતી, જેની ચર્ચા આપણે અગાઉ કરી ચૂક્યા છીએ, તેમ છતાં એને સમજવાનો પ્રયત્ન કરીએ. વર્ષ ઓગણીસો સાહીઠ એકસઠમાં ભારતમાં નક્કી કરેલા સાત જિલ્લાઓમાં સુધારેલી જાતોના બિયારણો અને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને જે પાયલટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો તેને સઘન ખેતી કાર્યક્રમ તરીકે ઓળખવામાં આવે છે. સઘન ખેતીને ઇન્ટેન્સિવ ફાર્મિંગ તરીકે પણ ઓળખવામાં આવે છે.
તો આ જે સઘન ખેતી છે એ સઘન ખેતી હરિયાળી ક્રાંતિનું દ્વિતીય પ્રેરક પ્રેરક પરિબળ બને છે. નંબર ત્રણ ની જો આપણે ચર્ચા કરીએ તો સુધારેલા બિયારણોની જાત. સુધારેલા બિયારણોની જાતો વિકસાવવા માટે ભારતમાં રાષ્ટ્રીય કૃષિ સંશોધન સમિતિ, રાષ્ટ્રીય બીજ નિગમ અને કૃષિ વિશ્વવિદ્યાલયોમાં સંશોધનની પ્રક્રિયા અવિરતપણે ચાલે છે. ભારતમાં ઘઉં, બાજરી, મકાઈ અને ચોખાની સુધારેલા બિયારણોની જાતો તરીકે ઘણી બધી જાતો આપણે વિકસાવી શક્યા છીએ, જે આપણે સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ. આ સુધારેલા બિયારણો જે પરંપરાગત બિયારણો હતા એના કરતા વધારે ઉત્પાદન આપે છે, ઉત્પાદકતા પણ ઊંચી હોય છે અને ખેડૂતની નાણાકીય આવકમાં પણ વધારો કરે છે અને ખેડૂતની વાસ્તવિક આવકમાં પણ વધારો કરે છે. માટે હરિયાળી ક્રાંતિનું ત્રીજું પ્રેરક પરિબળ બને છે સુધારેલા બિયારણોની જાતો. હરિયાળી ક્રાંતિનું ચોથું પ્રેરક પરિબળ તરીકે જો આપણે કોઈને મૂકી શકીએ તો તે છે રાસાયણિક ખાતરનો વપરાશ. ભારતમાં રાસાયણિક ખાતર બનાવવાની અનેક કંપનીઓની સ્થાપના કરવામાં આવી છે. આ રાસાયણિક ખાતરના ઉપયોગથી પાકને પૂરતું પોષણ મળે છે, પાકનો ઝડપી વિકાસ થાય છે, સાથે સાથે જમીનને જરૂરી એવા નાઇટ્રોજન, ફોસ્ફેટ, પોટાશ જેવા જે તત્વો જે છે, જે જમીન માટે અગત્યના તત્વો છે, પાકના વિકાસ માટે અગત્યના તત્વો છે, એવા તત્વોનો આ રાસાયણિક ખાતરમાંથી પ્રાપ્ત થાય છે. તો રાસાયણિક ખાતરની મદદથી પાકને પૂરતું પોષણ મળે છે, પાકનો ઝડપી વિકાસ થાય છે, ઉત્પાદન વધે છે અને ઉત્પાદકતામાં પણ વધારો થાય છે. તેથી હરિયાળી ક્રાંતિના ચોથા પ્રેરક પરિબળ તરીકે આપણે રાસાયણિક ખાતરના વપરાશને લઈ શકીએ. હવે વાત કરીશું પાંચમા પ્રેરક પરિબળની. હરિયાળી ક્રાંતિનું પાંચમું પ્રેરક પરિબળ છે સિંચાઈની સગવડમાં વધારો. આપણે બધા જાણીએ છીએ તેમ ખેડ, ખાતર અને પાણી નિપજને લાવે તાણી. નિપજ એટલે ઉત્પાદન. કૃષિ ઉત્પાદનમાં વધારો કરવો હોય તો ખેડવું પડે, ખાતર નાખવું પડે અને પાણી એને સમયસર અને યોગ્ય પ્રમાણમાં આપવું પડે. એક સમય હતો મિત્રો, જ્યારે ભારતની જે ખેતી છે એ ખેતીને આકાશી ખેતી તરીકે ઓળખવામાં આવતી હતી. સિંચાઈની સગવડ ન હોય તો બહુ પાક લઈ શકાતો નથી. વળી રાસાયણિક ખાતરનો ઉપયોગ અને જમીનની ફળદ્રુપતા જાળવી રાખવી હોય તો પાણી એ મહત્વનો ભાગ ભજવે છે. સાથે સાથે સુધારેલા બિયારણનો અસરકારકતાનો જો આપણે લાભ લેવો હોય તો પણ પાણીની ખૂબ જ જરૂર પડે છે અને યોગ્ય માત્રામાં પાણી યોગ્ય સમયે મળવું જોઈએ. હરિયાળી ક્રાંતિને અકસીર બનાવવા માટે ભારતમાં નાની અને મધ્યમ સિંચાઈ યોજનાઓનો વિકાસ કરવામાં આવ્યો. સરકારે ખેત તલાવડીની યોજનાઓ અમલમાં મૂકી છે.
ખેડૂતોને બોરવેલ બનાવવા માટે વીજ કનેક્શન આપવામાં આવે છે, જેથી તે ઇલેક્ટ્રિક મોટરની મદદથી સિંચાઈની સગવડમાં વધારો કરી શકે. સાથે સાથે ટપક સિંચાઈ માટે પણ પ્રોત્સાહનમાં આપવામાં આવે છે અને ટપક સિંચાઈ અપનાવનાર ખેડૂતને સરકાર સબસિડી પણ આપે છે. નાબાર્ડ નામની જે સંસ્થા છે, જે બેંક છે, એને સિંચાઈની સગવડમાં વધારો કરવા માટેની વિશેષ જવાબદારી પણ સરકાર તરફથી સોંપવામાં આવી છે. તો હરિયાળી ક્રાંતિનું જે પાંચમું પ્રેરક પરિબળ છે એ છે સિંચાઈની સગવડમાં વધારો. હરિયાળી ક્રાંતિનું છઠ્ઠું પ્રેરક પરિબળ જો આપણે કોઈને ગણવું હોય તો તે ગણી શકાય જંતુનાશક દવાઓ. ઘણી વખત એવું બને કે પાકને જંતુઓ ઉગવા જ ન દે અથવા તો એનો વિકાસ ન થવા દે, અથવા તો જ્યારે લણવાનો સમય આવ્યો આવ્યો હોય ત્યારે ઘણા જંતુઓ એ આપણા તૈયાર પાકને નુકસાન કરે. તો પાકને રોગ સામે જો રક્ષણ આપવું હોય તો તેના ઉપર જંતુનાશક દવાઓનો છંટકાવ કરવો પડે છે. વૈજ્ઞાનિક પદ્ધતિથી આપણે ત્યાં વિવિધ પ્રકારની જંતુનાશક દવાઓની શોધ કરવામાં આવી છે. જંતુનાશક દવાઓના ઉપયોગથી આપણે પાકમાં થતું નુકસાન અટકાવી શક્યા છીએ અને ખેડૂતોને મળતા નફામાં વધારો કરી શક્યા છીએ. અલબત્ત એ વાત આપણે ન ભૂલવી જોઈએ કે જંતુનાશક દવાઓની જે આડઅસરો છે એની સામે પણ આપણે આંખ આડા કાન ન કરી શકીએ, તેમ છતાં પાકને જે નુકસાન થાય છે એ નુકસાનને અટકાવીને વધારે ઉત્પાદન અને વધારે ઉત્પાદકતા મેળવવા માટે જંતુનાશક દવાઓ એ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે, એ પણ આપણે ભૂલવું ન જોઈએ. તો હરિયાળી ક્રાંતિનું છઠ્ઠું પ્રેરક પરિબળ છે જંતુનાશક દવાઓ. હરિયાળી ક્રાંતિનું સાતમું પ્રેરક પરિબળ છે યંત્રોનો ઉપયોગ. એક સમય હતો જ્યારે ભારતનો ખેડૂત બળદની મદદથી ખેતી કરતો હતો, સાદા ઓજારોની મદદથી ખેતી કરતો હતો, જાત મહેનતથી ખેતી કરતો હતો. પરંતુ હરિયાળી ક્રાંતિ બાદ, હરિયાળી ક્રાંતિના સમય દરમિયાન ભારતમાં ટ્રેક્ટર, થ્રેસર, ટ્રેલર, ખેડવા અને વાવવાના જુદા જુદા સાધનો, electric pump set, oil engine, દવા છાંટવાના પંપ, કમ્પ્યુટર તિરણ, હાર્વેસ્ટર જેવા મહાકાય યંત્રોનો આપણે ત્યાં એની પ્રાપ્તિ થઈ ચૂકી છે. માટે ઓછા સમયે, ઓછા ખર્ચે, ઓછી મહેનતે આપણે આપણા આપણી જે ખેતી છે, જેને આપણે હવે વ્યવસાય તરીકે સ્વીકારીએ છીએ, એનો વિકાસ કરી શકીએ છીએ, વધારે ઉત્પાદન લઈ શક્યા છીએ, વધારે નફો મેળવી શક્યા છીએ અને ખેડૂતોની આવકમાં પણ વધારો કરી શક્યા છીએ. તો હરિયાળી ક્રાંતિના પ્રેરક પરિબળ તરીકે સાતમું જો કોઈ પરિબળ હોય તો તે છે યંત્રોનો ઉપયોગ.
હરિયાળી ક્રાંતિનું આઠમું પ્રેરક પરિબળ તરીકે આપણે જો કોઈને મૂકવું હોય તો તે છે સંસ્થાકીય ધિરાણની પ્રાપ્તિ. ખેડૂત ગરીબ હોય, ખેડૂત પાસે નાણાં ના હોય તો એ ખેડૂત ખેતરમાં ઉત્પાદકીય રોકાણ કરી શકતો નથી. તો દેશમાં આયોજન કાળ દરમિયાન દેશના નાના લોકોને, દેશના મધ્યમ વર્ગને, દેશના નાના જે ઉદ્યોગપતિઓ, સ્વ વ્યવસાય કરતા જે જૂથો છે એમને, સાથે સાથે દેશના ખેડૂતોને ધિરાણ પ્રાપ્ત થાય એવા વિશાળકાય જે આશય હતો સરકારનો, એ આશયને પરિપૂર્ણ કરવા માટે ઓગણીસો ને ઓગણસિત્તેરમાં ચૌદ મોટી બેંકોનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. ઓગણીસો ને ઓગણએંસીમાં બીજી છ મોટી બેંકોનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. ઓગણીસો ને બ્યાસીમાં National Bank for Agriculture and Rural ડેવલપમેન્ટની સ્થાપના કરવામાં આવી, જેને નાબાર્ડ તરીકે ઓળખવામાં આવે છે. નાબાર્ડ એ પુનઃ ધિરાણ કરતી સંસ્થા છે. સાથે સાથે Regional Rural Bank, Land Development Bank અને કોઓપરેટિવ બેંક એટલે કે સહકારી બેંકોને પણ એના વિકાસને વેગ મળે એવા પ્રયત્નો કરવામાં આવ્યા. તો આ બધી સંસ્થાઓ દ્વારા ખેડૂતને સંસ્થાકીય ધિરાણ પ્રાપ્ત થઈ શકે, એ ધિરાણનો ખેત ખેતીના વ્યવસાયમાં ઉત્પાદકીય ઉપયોગ થઈ શકે અને કૃષિ ઉત્પાદન, કૃષિ ઉત્પાદકતામાં વધારો થઈ શકે એવું એક પ્રોત્સાહનજનક જે વાતાવરણ ઊભું કરવાની સરકાર દ્વારા જે પહેલ કરવામાં આવી છે, એ પહેલ આપણે એ પહેલ કરવામાં આપણે ખૂબ જ સફળ રહ્યા છીએ અને એના સારા પરિણામો પણ આપણને પ્રાપ્ત થયા છે. તો હરિયાળી ક્રાંતિના પ્રેરક પરિબળો તરીકે આઠમું જો કોઈ પરિબળ હોય તો તે છે સંસ્થાકીય ધિરાણની પ્રાપ્તિ. હરિયાળી ક્રાંતિનું નવમું પ્રેરક પરિબળની જો આપણે ચર્ચા કરીએ તો નવમા પ્રેરક પરિબળ તરીકે આપણે મૂકી શકીએ કૃષિ સંશોધન. કોઈ પણ ક્ષેત્રનો વિકાસ સંશોધન વગર અપૂરતો છે. ભારતમાં હરિયાળી ક્રાંતિને વેગવંતી બનાવવા માટે કૃષિ બિયારણની નવી નવી જાતોની શોધ કરી છે, જેની ચર્ચા આપણે અગાઉ કરી ચૂક્યા છીએ. વિવિધ પ્રકારની જંતુનાશક દવાઓની શોધ કરી છે, જેની ચર્ચા પણ આગળના મુદ્દામાં અલગથી કરી ચૂક્યા છીએ. સાથે સાથે કૃષિ ક્ષેત્રમાં વપરાતા જે યંત્રો છે, ટ્રેક્ટર, હાર્વેસ્ટર, થ્રેસર, આ બધા યંત્રોની શોધ કરવામાં આવી છે. ખેડૂતે પોતાનો જે ઉત્પાદન છે એ ખેત ઉત્પાદનનો સંગ્રહ કરી શકે એ માટે રાષ્ટ્રીય કોઠાર નિગમ અને રાજ્ય કોઠાર નિગમની પણ સ્થાપના કરવામાં આવી છે. સાથે સાથે ખેડૂત યોગ્ય જગ્યાએ જઈને પોતાના ઉત્પાદનનો યોગ્ય ભાવ મેળવી શકે તે માટે પરિવહનના જે સાધનો છે, રોડ રસ્તાનો વિકાસ કરવામાં આવ્યો છે. અને આ બધા પગલાઓ જે છે એ પગલાઓને જ્યારે આપણે સંકલિત કરીએ ત્યારે આ કૃષિ સંશોધનો જે થયા છે એ હરિયાળી ક્રાંતિનું મહત્વનું પ્રેરક પરિબળ બને છે. તો અહીંયા હરિયાળી ક્રાંતિનું નવમું મહત્વનું પ્રેરક પરિબળ છે કૃષિ સંશોધનો.
દસમું પરિબળ આપણે જોઈએ તો તે છે ભૂમિ પરીક્ષણ. મિત્રો, જેમ આપણે બીમાર પડીએ, આપણે અશક્ત બનીએ, એમ જમીન પણ બીમાર હોઈ શકે, જમીન પણ અશક્ત હોઈ શકે. માટે જે રીતે આપણે આપણા ટેસ્ટ કરાવીએ છીએ એ રીતે જમીનની પણ ચકાસણી કરાવવી પડે. જમીનની જ્યારે આપણે ચકાસણી કરાવીએ છીએ ત્યારે જમીનમાં જે ખૂટતા તત્વો છે, જે ખૂટતા ઘટકો છે, એ ઘટકોની માહિતી મળે છે. માટે રાસાયણિક ખાતરો દ્વારા એ જે ખૂટતા ઘટકોને આપણે કેટલા પ્રમાણમાં ઉમેરવા જોઈએ એની પણ આપણને માહિતી મળે છે. સાથે સાથે જે તે પાક માટે જમીનને કેવી રીતે અનુકૂળ બનાવવી, ધારો કે મારે ઘઉંનો પાક લેવો છે તો ઘઉંના પાક માટે કેવા પ્રકારની જમીનની જરૂર પડે છે, કેવા પ્રકારના પોષક તત્વોની જરૂર પડે છે, તો એ પોષક તત્વોની સાથે ઘઉંનું વાવેતર કરવામાં આવે તો વધારે સારા પ્રમાણમાં અને વધારે સારું ઉત્પાદન લઈ શકાય. સાથે સાથે કઈ જમીન માટે કયો પાક અનુકૂળ છે, માનો કે કાળી જમીન છે તો એના માટે કપાસનો પાક અનુકૂળ છે, રેતાળ જમીન છે તો એના માટે બીજો કોઈ પાક અનુકૂળ છે. આ બાબતની જો આપણે માહિતી લેવી હોય તો પણ ભૂમિ પરીક્ષણ કરાવવું પડે છે. જે ભૂમિ પરીક્ષણ કરવામાં આવે છે અને એના આધારે જમીનમાં જે તત્વો છે એ તત્વોનું જે આપણને કાર્ડ આપવામાં આવે છે એને સોઇલ હેલ્થ કાર્ડ તરીકે ઓળખવામાં આવે છે. તો જ્યારે ભૂમિ પરીક્ષણ એટલે કે જમીન પરીક્ષણ આપણે કરાવીએ છીએ ત્યારે જમીનની જે આરોગ્યપ્રદ સ્થિતિ છે એ સ્થિતિનો આપણને ખ્યાલ આવે છે અને એને અનુકૂળ વાવેતર થઈ શકે છે. વાવેતરને અનુકૂળ આપણે ખૂટતા પોષક તત્વો ઉમેરી શકીએ છીએ, જેનાથી ઉત્પાદન વધે છે, ઉત્પાદકતા વધે છે, ઉત્પાદન વધ્યું પણ છે, ઉત્પાદકતા વધી પણ છે અને ખેડૂતની આવકમાં વધારો થયો છે. તો હરિયાળી ક્રાંતિના દસમા પ્રેરક પરિબળ તરીકે આપણે જો કોઈને મૂકવું હોય તો તે ભૂમિ પરીક્ષણને બિલકુલ રીતે આપણે મૂકી શકીએ. હરિયાળી ક્રાંતિનું અગિયારમું પ્રેરક પરિબળ એટલે કે વાવેતર વિસ્તારમાં વધારો કરવો. આમ તો જમીન એ ઉત્પાદનનું એક એવું સાધન છે કે જેના કુલ પુરવઠામાં વધારો કરી શકાતો નથી, પરંતુ જે પુરવઠો આપણી પાસે પ્રાપ્ત છે એમાં કેટલીક જમીન બિનખેડાયેલી અથવા તો પડતર પડી હોય છે. તો આવી પડતર એટલે કે વણ વપરાયેલી જમીનને ખેડાણ હેઠળ જ્યારે લાવવામાં આવે છે ત્યારે તેને વાવેતર વિસ્તારમાં વધારો કર્યો એવું આપણે કહી શકીએ છીએ. તો જ્યાં જ્યાં બિનખેડાણ ઘટકો છે એ બિનખેડાણ ઘટકોને જો ખેડાણ હેઠળમાં લાવવામાં આવે તો વાવેતર વિસ્તારમાં વધારો થઈ શકે છે. હરિયાળી ક્રાંતિ દરમિયાન આપણે જે જમીન બિન ઉપજાઉ માનીને પડી રહેતી હતી, જે જમીન પડતર પડી રહેતી હતી, એને આપણે ખેડાણ હેઠળ લાવ્યા અને ઉત્પાદન વધ્યું અને ઉત્પાદકતામાં પણ વધારો થયો. તો હરિયાળી ક્રાંતિના અગિયાર પ્રેરક પરિબળોની આપણે અહીંયા ચર્ચા કરી છે. સાથે સાથે જે ખેડૂતને શિક્ષણ આપવામાં આવે છે કે પાકની યોગ્ય સમયે જે વાવણી કરવાની, યોગ્ય સમયે એને પાકને લણી લેવાનો, યોગ્ય પ્રમાણમાં ખાતર આપવાનું, યોગ્ય પ્રમાણમાં સિંચાઈ કરવાની, યોગ્ય સમયે સિંચાઈ કરવાની, આ પ્રકારનું જે ખેડૂતલક્ષી આપણે જે શિક્ષણનો પ્રચાર અને પ્રસાર કર્યો છે એ પણ હરિયાળી ક્રાંતિનું મહત્વનું પ્રેરક પરિબળ બને છે. તો મિત્રો, આ લેક્ચરમાં આપણે વાત કરી હરિયાળી ક્રાંતિ એટલે શું, હરિયાળી ક્રાંતિના ઇતિહાસની વાત કરી, ભારતમાં હરિયાળી ક્રાંતિની શરૂઆતની વાત કરી, સાથે સાથે હરિયાળી ક્રાંતિના અગિયાર પ્રેરક પરિબળોની શુદ્ધ ગુજરાતી ભાષામાં ખૂબ જ સરળ રીતે અહીંયા સમજૂતી આપવાનો પ્રયત્ન કર્યો છે. તમે જે બુક્સ વાંચી રહ્યા હોય તેમાં એવું બની શકે કે આ જે અગિયાર મુદ્દાઓ એક સાથે ન પણ હોય, તો આ વિડીયોને તમે જોઈને તમે અગિયાર મુદ્દાઓ નોંધી લેજો, તમારી બુકમાં જે ખૂટતા મુદ્દાઓ હોય એને ઉમેરી લેજો, કારણ કે આ વીડિયો બનાવતી વખતે ઘણી બધી બુકનું સંકલન કરીને આ વીડિયો તૈયાર કરવામાં આવ્યો છે. હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી આવનાર નવા નવા જે વીડિયો છે એ વિડીયોની માહિતી આપ લોકોને મળી રહે. આ લેક્ચરમાં ફક્ત આટલું જ. નવા લેક્ચરમાં આપણે કોઈ નવા મુદ્દા સાથે મળીશું, ત્યાં સુધી આવજો.